આમોદ નગરપાલિકા સંચાલિત શૌચાલય ખાતે ખંભાતી તાળા વાગતા પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આમોદ નગરપાલિકા સંચાલિત આશરે ચાર જેટલા શૌચાલય બનાવવામાં આવ્યા હતા, પરંતુ નગરપાલિકાના અંધેર વહીવટના કારણે તે બંધ થઈ જતા પંથકના લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. આમોદ તાલુકામાંથી લોકો પોતાના કામકાજ અર્થે આવતા હોય છે, પરંતુ શૌચાલયનો ઉપયોગ કરવા માંગતા લોકોને મોટી હાલાકી વેઠવી પડતી હોય છે. ત્યારે ખાસ કરીને નારી સન્માનની વાત કરનાર તંત્રએ મહિલાઓ માટે શૌચાલયનો ઉપયોગ કરવા માંગતી મહિલાઓ માટે શૌચાલય જ બંધ કરી દેતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આમોદ નગરપાલિકા દ્વારા ખાસ કરીને નવી વસાહતના રહેણાંક વિસ્તારમાં શૌચાલય બનાવાયા છે, તેમાં આમોદની પુરસા નવીનગરી વિસ્તાર, પશુ દવાખાના વિસ્તાર તેમજ કચેરીના કામકાજ અર્થે આવતા લોકો માટે તેમજ આમોદના મુખ્ય બજારમાં શૌચાલય બનાવવામાં આવ્યા હતા, જે થોડા સમય માટે તો નિયમિત ચાલુ રહ્યા હતા, પરંતુ હાલમાં તમામ શૌચાલય બંધ થઈ જતા પંથકના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આમોદ નગરપાલિકા દ્વારા ફરી એકવાર પંથકના લોકહિત કાર્ય કરી બંધ પડેલ શૌચાલય શરૂ કરે તેમ નગરજનો ઈચ્છી રહ્યા છે. આ અંગે પંથકના જાગૃત આગેવાન બાબુભાઈ બરફવાળાએ આજે દોઢ કલાકે મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા જાહેર શૌચાલયો પર હાલ ખંભાતી તાળા જોવા મળી રહ્યા છે. આમોદ નગરમાં ચાર જગ્યા પર સરકારશ્રીએ જાહેર શૌચાલયો બનાવેલા છે અને તે વારંવાર કોઈ અગમ્ય કારણોસર એને બંધ કરી દેવામાં આવે છે. એની રજૂઆત કરવામાં આવે છે ત્યારે ટૂંક સમય માટે એને શરૂ કરવામાં આવે છે અને તે પણ ફક્ત એક જ શૌચાલયને, જે તિલક મેદાન વિસ્તારમાં આવેલું છે, એને ચાલુ કરવામાં આવે છે અને સમાચાર પ્રસિદ્ધ થાય એટલે ચાલુ થાય છે. પાછું થોડાક સમય પછી ગમે તે કારણોસર એ શૌચાલય બંધ થઈ જાય છે. બીજા શૌચાલયો તો હાલ બંધ હાલતમાં જ વર્ષોથી છે, જે જર્જરિત થઈ ગયા છે, છતાં પણ એ માટે કોઈ કાર્યવાહી નગરપાલિકા તરફથી કરવામાં આવતી નથી. લોકોને પારાવાર તકલીફ પડે છે, લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, છતાં પણ કયા કારણોસર આ શૌચાલય ચાલુ કરવામાં નથી આવતા એ તપાસનો વિષય છે. શું નગરપાલિકાના જે સત્તાધીશો છે તેમનો અણધર વહીવટ આ બાબતે જવાબદાર છે, એક તપાસનો વિષય છે.